Surat શહેરના varachha વિસ્તારના રામનગર સોસાયટી પાસે હોર્ન વગાડતા જેવી નજીવી બાબતે થયેલા ઝઘડામાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી. આ બનાવમાં surat crime branchની ટીમે ત્રણ આરોપીઓને ભાવનગરથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડીસીપી ભાવેશ રોજિયાએ જણાવ્યું કે ગત તારીખ 15 ઓગસ્ટના રોજ રાતના 11:30 વાગ્યાના અરસામાં varachha Ramnagar વિસ્તારમાંથી જૈનિશ ચૌહાણ તેમના બે મિત્રો સાથે બાઇક પર પસાર થતો હતો. આગળ ત્રણ શખ્સો એક એક્ટિવા અને બાઇક સ્પાર્કર રીતે ચલાવતા હતા, જેથી જૈનિશે હોર્ન વગાડ્યો હતો. સામાન્ય નજીવી બાબતે ઝઘડો કરી જૈનિશને આ લોકોએ ઢોરમાર માર્યો, જેમાં એક શખ્સે જૈનિશના ગળા અને સાથળના ભાગે ચપ્પુ મારી દેતા તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. આ મામલે varachha police મથકમાં ગુનો નોંધાયો હતો. varachha અને crime branchની ટીમ આ મામલે તપાસમાં જોડાઈ. ત્રણ આરોપીઓને ભાવનગર ખાતેથી ઝડપી પાડી. surat crime branchની ટીમે ભાવનગર નારી ચોકડી પાસેથી આરોપી વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ કાનજીભાઈ તળાવિયા અને ડેનિસ ઉર્ફે જોડિયા રમેશભાઈ સુરતીને ઝડપી પાડ્યા. વધુમાં જણાવ્યું કે ત્રણેય આરોપીઓ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. રાઇટિંગ, ચપ્પુ સાથે પકડાયેલા મારામારી જેવા તેમના વિરુદ્ધ અલગ અલગ પોલીસ મથકમાં અગાઉ ગુના નોંધાયા છે. હત્યા કર્યા બાદ ત્રણેય શખ્સો સુરતથી અલગ અલગ જગ્યાએ ભાગ્યા હતા અને ભાવનગર ખાતેથી તેમને ઝડપી લેવામાં આવ્યા છે. આરોપી વિમલ સાડીના જોબવર્ક ઉપર કામ કરે છે, જ્યારે ઉત્તમ અને ડેનિસ બંને હીરાના વ્યવસાય સાથે સંકળાયેલા છે. Bureau report, Daily India TV, Surat.
ગઈ તારીખ 15 ઓગસ્ટ 2024ના રોજ રાત્રિના 11:30 વાગે varachha Ramnagar વિસ્તારમાંથી જૈનિલ ચૌહાણ નામનો એક વ્યક્તિ એમના બે મિત્રો સાથે બાઇક ઉપરથી પસાર થતો હતો. એમની આગળના ભાગમાં એક મોટરસાઇકલ અને એક એક્ટિવા બંને સર્પ આકારે ચલાવતા હોય, જેથી જૈનિલે ત્રણથી એની પાછળ હોર્ન કન્ટિન્યુ વગાડ્યા હોય. આ બાબતે સામાન્ય આવી નજીવી બાબતમાં ઝઘડો કરી જૈનિલના આ લોકોએ માર્યો અને એમાંથી એક ઇસમે જૈનિલના ગળાના ભાગે તથા સાથળના ભાગે ચપ્પુ મારી દેતા જૈનિલનું મૃત્યુ સારવાર દરમિયાન નીપજ્યું હતું. જે બાબતે varachha police સ્ટેશનમાં વણશોધાયેલ ખૂનનો, અનડિટેક્ટ ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. crime branch, varachha police વગેરે આ ગુનાની તપાસમાં લાગેલા હતા. દરમિયાનમાં ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર મોદી સાહેબ અને પીએસઆઈ ધનગઢ અને હેડ કોન્સ્ટેબલ યોગેન્દ્રસિંહને એક બાતમી મળી હતી કે આ ગુનામાં સંડોવાયેલ વિમલ ધનજીભાઈ કલસરિયા, ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી સંડોવાયેલા, જે આધારે આ લોકોને ભાવનગરથી લાવી પૂછપરછ કરતા એ લોકોએ ખૂનનો ગુનો કબૂલેલો હોય, જે અનુસરે એમને ધરપકડ કરવામાં આવી છે અને આગળ વધુ તપાસ અર્થે varachha police station સોંપવામાં આવશે. આ તમામ જે ત્રણેય માણસો પકડાયેલા છે એમના વિરુદ્ધ અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. રાયોટિંગ, હથિયાર ધારાના વેપન આપણે ચપ્પુ સાથે પકડાયેલાના ભૂતકાળમાં અમરોલી અને અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુનાહિત રેકોર્ડ ત્રણેય વ્યક્તિઓ ધરાવે છે.
સાહેબ, ખાલી કારણ શું હતું? આ બાઇક ચલાવવા માટે જ હત્યા કરી?
અમને જ્યારે આ ત્રણેયને જૈનિલ દ્વારા ટોકવા, હોર્ન મારીને ટોકવામાં આવ્યા ત્યારે આ લોકો ઉશ્કેરાઈ અને ચપ્પુ મારી દીધું હતું અને એમાં જેમાં ગળાના ભાગે જે ચપ્પુ મારી દીધું હતું એ ઘા એમને જાન લેવા નીપજ્યો હતો.
પરિચિત હતા આ લોકોના સાહેબ આ લોકો?
ના, બિલકુલ પરિચિત ન હતા.
હત્યા કરી આ લોકો ક્યાં ભાગ્યા હતા આરોપીઓ?
હત્યા કરીને અલગ અલગ જગ્યાએ ભાગતા હતા અને છેલ્લે ભાવનગરથી મળી આવ્યા છે.
સર, આ લોકોનો બેકગ્રાઉન્ડ શું છે?
જે વિમલ છે એ સાડીનો જે જોબ વર્ક ઉપર કામ કરે છે એના ઉપર, ઉત્તમ અને ડેનિશ છે એ બંને હીરાના ધંધા સાથે સંકળાયેલા છે, હીરાકામ સાથે, અને આ લોકોનો ગુનાહિત ઇતિહાસ પણ છે.
સાહેબ, આટલી નાની બાબતમાં આટલા એગ્રેસિવ કેમ થઈ ગયા? કારણ શું?
ઉશ્કેરાટમાં અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ઉશ્કેરાટમાં કહે છે, પણ આ લોકોના પહેલાં પણ ઝઘડાના અને મારામારીના ગુનાઓ નોંધાયેલા છે, એટલે એક આવી ગુના કરવાની ટેવવાળા કહી શકાય. ઉત્તમ તળાવિયા અને ડેનિશ સુરતી વિરુદ્ધ પણ 307ના ગુના છે, વિમલ વિરુદ્ધ પણ મારામારી અને રાયોટિંગના ગુના વગેરે દાખલ થયેલા છે અગાઉ.